જય swaminarayan. આ વિડીયોમાં swaminarayanની કથા સાંભળશું. swaminarayanની કથા સાંભળવાથી શાંતિ મળે છે અને સુખ મળે છે.
નૈષ્ઠિક વ્રતધારી તરીકે સ્વામીની પ્રશંસા કરતા મહારાજે વચનામૃતમાં જણાવ્યું છે કે બ્રહ્માનંદ સ્વામી તો હનુમાનજી જેવા યતિ છે. વળી વ્યવહારિક કાર્યોમાં સ્વામીની નિપુણતા જોઈને મંદિરો બાંધવાનું કાર્ય પ્રભુએ સ્વામીને સોંપ્યું હતું ને તે મુજબ મૂળી, જૂનાગઢ, વડતાલમાં મહા મોટા મંદિરો બંધાવ્યા. અમદાવાદના મંદિરના બાંધકામના કાર્યમાં પણ સ્વામીનું માર્ગદર્શન હતું. જૂનાગઢ નગરોના મુસલમાન રાજા નવાબની સહાયતા મેળવીને પણ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું હતું. શ્રીહરિ અંતર્ધાન થયા ત્યારે સ્વામી જૂનાગઢથી ગઢડા ગયા, ઘણો વિલાપ કર્યો. પછી મહારાજે દર્શન દઈને કહ્યું કે હું તમારી સાથે હંમેશા પ્રત્યક્ષ રહીશ અને મૂળી મંદિર જે થોડું અધૂરું છે તે પૂરું કરવા તમને રાખ્યા છે, એ પૂરું થયા પછી હું તમને અક્ષરધામ લઈ જઈશ. પછી તો મૂળીનું મંદિર પૂરું થતા થતામાં તો મહારાજે અનેક પરચા આપ્યા હતા. એ સાબિત થાય છે કે મહારાજ બ્રહ્માનંદ સ્વામી સાથે અખંડ પ્રત્યક્ષ છે અને સ્વામી પણ એવા વચન સિદ્ધ હતા. તે મંદિરનું કામ ચાલે તેમાં વઢવાણના એક કારીગર મોનોભાઈ એક દિવસ કહે, સ્વામી મારે ઘરેથી સમાચાર આવ્યા છે કે મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એટલે મારે જવું પડશે. સ્વામી કહે, કામ ચાલુ રાખો, છોકરો નથી મર્યો. અને સ્વામીએ અંતર્દ્રષ્ટિ કરીને અક્ષરધામમાંથી છોકરાના જીવને પાછો દેહમાં આવીને જીવતો રાખ્યો. અને તે વખતે ત્યાં કોલેરા ચાલુ હતું, તેથી સૌ ડર્યા કરે. સ્વામી કહે, આ મંદિરમાં રહેતા હશે તેને કોલેરા નહીં થાય અને દસ વર્ષે પણ તૈયાર ન થાય એવું મૂળી મંદિર દોઢ વર્ષમાં સ્વામીએ તૈયાર કર્યું અને તેનો મહા મોટો મહોત્સવ પણ નિર્વિઘ્ન કર્યો. બ્રહ્માનંદ સ્વામી અને મહારાજના સંયુક્ત પ્રસંગો સંપ્રદાયના ગ્રંથોમાં અપરંપાર છે, તેમાં થોડા જ અહીં આપણે જોઈશું. ક્યારેક સ્વામી બીમાર થયેલા, મહારાજ જોવા પધાર્યા. સ્વામી કહે કે સ્વામીનું આયુષ્ય પૂર્ણ થયું છે, તેથી સ્વામી દેહ મૂકશે. આ સાંભળી સૌ ઉદાસ થયા અને કહ્યું કે સ્વપ્રભુ, બ્રહ્મમુનિ તો સત્સંગના સ્તંભ છે, એમને લીધે ઘણો સમાજ છે, માટે સાજા કરો. જીવુબા, લાડુબા વગેરે બાઈઓએ પણ ઘણી વિનંતી કરી. ત્યારે મહારાજ કહે, તમારું આયુષ્ય થોડું થોડું આપો તો સ્વામી સાજા થાય. સૌએ તૈયારી બતાવી ને એ રીતે મહારાજે સ્વામીને સાજા કર્યા હતા. ને એ જ રાત્રે સ્વામીની પાસે નારદજી આવ્યા અને હાથ જોડીને કહ્યું કે સ્વામી, તમારા બનાવેલા કીર્તનો મારી વાણીમાં હું ગાઉં છું, જે સાંભળીને ઘણા દેવો પણ પુરુષોત્તમ ધામમાં જાય છે અને એ મહારાજે તમને સાજા કર્યા છે તો હજુ પણ મહારાજની મૂર્તિના ખૂબ કીર્તનો બનાવો એવી મારી નમ્ર વિનંતી છે. એમ કહીને અદ્રશ્ય થઈ ગયા. એકવાર કચ્છ માંડવી ગામે વેદાંતિ ખયો ખત્રી મહારાજ પાસે પ્રશ્ન પૂછવા આવવાનો હતો. ત્યારે મહારાજે સ્વામીને ઊંચા આસને બેસાડીને પોતે નીચા આસને બેઠા હતા. પછી ખયો આવ્યો ત્યારે સ્વામીને મોટા ગણી ત્યાં બેસી પ્રશ્ન પૂછ્યો. સ્વામી કહે, તારે જેટલા પ્રશ્ન પૂછવા હોય તે એક સાથે પૂછી નાખ, પછી જવાબ આપીશ. એમણે એકસો આઠ પ્રશ્ન પૂછ્યા. પ્રશ્ન સાંભળી સ્વામી કહ્યું કે આ તો સામાન્ય પ્રશ્ન છે, આના ઉત્તરો તો અમારા નાના શિષ્ય પણ આપી શકે. એમ કહી મહારાજને બતાવી દીધા. પ્રભુએ અનુક્રમ મુજબ બધા જ ગ્રંથોના ઉત્તરો આપ્યા. જે સાંભળીને ખયાને ખાતરી થઈ ગઈ કે swaminarayan તો આ નીચે બેઠા તે જ છે. પછી સ્વામીના આશ્રિત થયા. કોઈ વાર મહારાજે કડક આજ્ઞા કરેલી કે કોઈએ સાધુએ ગઢપુરમાં અમારા દર્શન અર્થે આવવું નહીં. સ્વામી બહાર ગામથી આવ્યા અને જાણ્યું એટલે ઘેલાને કાંઠે બેસી જમુનાને તીરે તકિયા બનાવું એ આદિ ચાર કીર્તનો બનાવી હરિભક્ત સાથે મહારાજ પાસે મોકલ્યા. જે વાંચીને મહારાજ પણ ગળગળા થઈ ગયા અને સ્વામીને બોલાવી બાથમાં ઘાલીને મળ્યા. એ કીર્તનો સ્વામી પાસે ગૌરાવ્યા. આ બ્રહ્મમુનિ જેના પર દૃષ્ટિ કરે તેમની કામ વાસના બળી જાય તેવા નિષ્કામી છે, અમારી ભુજા સમાન છે. આવા સમર્થ હોવા છતાં તદ્દન ક્ષમામૂર્તિ હતા. એક વખત ચાલીસ સંતો સાથે કોઈ એક ગામથી આવતા હતા. માર્ગમાં એક માણસ ખુલ્લી તલવાર સાથે સામો આવ્યો. એણે બધા સાધુઓને અટકાવી અને લૂંટવા માટે બધાની ભુજાઓ છોડી છોડીને ફંફળવા લાગ્યો અને તલવાર એક બાજુ મૂકીને કાર્ય કરવા માંડી ગયો. ત્યારે સ્વામીએ ચોરને કહ્યું કે ભાઈ, તને ચોરી કરતા જ નથી આવડતી. તારી તલવાર તારી પાસે રાખીને તું ચોરી કર, નહીં તો અમારા ચાલીસમાંથી કદાચ કોઈને શૂરપણું આવી જશે તો અમારો સાધુ ધર્મ જશે ને તારું માથું પણ જશે. એક જ માણસ ચાલીસ સંતને દુઃખ આપીને ચાલી જતો. આવી ક્ષમામૂર્તિ સંત બીજે ક્યાં મળશે? સ્વામી હર કોઈ ક્રિયામાં ત્રણેય અવસ્થામાં મહારાજને અખંડ દેખતા. પોતાના કીર્તનમાં જ કહ્યું છે કે રાજે ચરણે લાંબી ઉધ્વ રેખું, હું તો એને ધ્યાન વિના રે દેખું રે. સ્વામીની વિદ્વતા, પ્રતિભા અને સાધુતા જોઈને મોટા મોટા કવિઓ, રાજાઓ, મતવાદીઓ પોતાના સ્થાન માન મૂકીને આશ્રિત થયા હતા અને આવા દાખલા સંપ્રદાયના ગ્રંથોમાં પાને પાને અગણિત અંકાયેલા છે. સ્વામીએ પોતે નાના મોટા કુલ સત્તર જેટલા ગ્રંથો અને દસ હજારથી વધુ કીર્તનોના પદો બનાવેલા છે. અને વિક્રમ સંવત અઢારસો અઠ્યાસી જેઠ સુદ દસમના દિવસે જેમ કોઈ બહાર ગામ જતા હોય તેમ મૂળી મંદિરમાં સૌને બોલાવી પ્રભુ ભજનની ભલામણ કરી આશીર્વાદ આપી પરચા બતાવી મહારાજની સાથે ધામમાં ગયા.
જય swaminarayan ભક્તો. આપણે swaminarayan charitra જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં swaminarayan લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા swaminarayan ચરિત્રો સાથે મળશું, ત્યાં સુધી મારા જય swaminarayan.